નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ દ્વારા અષાઢી બીજના દિવસે વધુ એક સુવિધા ચાલુ કરવામાં આવી હતી. આંખનું નિદાન સહિત સારવાર માટે સુવિધા ચાલુ કરવામાં આવી. ભાભર અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અષાઢી બીજના દિવસે વધુ એક આંખનું નિદાન સહિત સારવાર સેવા શરૂ કરવામાં આવી હતી. તેમજ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા સંચાલિત એસએસ આરોગ્યધામ દ્વારા દિન પ્રતિદિન આરોગ્યની ઉત્તમ સેવાઓ આપવાનું કાર્ય શરૂ કરવામાં આવેલ છે. સાથોસાથ નામી અનામી દાતાઓ સહિત સાધુ સંતોના આશીર્વાદ આજરોજ અષાઢી બીજના શુભ દિવસે આંખની સારવાર સેવા માટે પરમ પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપદાસ બાપુ અંબાજી ધામ ઉંડાઈ અને ગંગેશ્વર મહાદેવ મંદિર ઉજ્જૈનવાડાવાળાના બાપુના આશીર્વાદથી આજરોજ અષાઢી બીજના દિવસે આંખની સારવાર સેવા માટે પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ બાપુના હસ્તે રિબિન કાપીને શુભારંભ કરવામાં આવેલ. આ સેવા ફક્ત ત્રીસ રૂપિયાના ટોકન દરે સવારે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી આંખનું નિદાન તેમજ સારવાર કરવામાં આવશે. આ સેવાનો લાભ લેવા માટે ભાભર સહિત આજુબાજુમાં રહેતી જાહેર જનતાને ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભાભર મામલતદાર R M Chaudhary, Bhabhar D Y S P doctor Anil Kumar Sisra, Bhabhar S B I bank manager, Bhabhar પાલિકા પ્રમુખ, ભાભર વેપારીઓ સહિત ભાભર નગરજનોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અન્નપૂર્ણા માતાજીની આરતી તેમજ દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જરૂરિયાતમંદ દર્દીઓ માટે અન્નપૂર્ણા ટ્રસ્ટ સંચાલિત દ્વારા તેમજ એસએસ આરોગ્યધામ દ્વારા માત્ર ત્રીસ રૂપિયાના ટોકન દરે પણ નાની મોટી ઘણી બધી સેવાઓ આપવામાં આવી રહી છે. રિપોર્ટર યોગેશ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.